આરતીને થોડીક વાર છે બાપ. કાયમ માટે બાપુ દસ દસ પંદર મિનિટનું સૂત્ર બોલે છે બાપ. અને આ બોલવાનું કારણ કોઈ સુધારવાનું નથી. આ તો જે આપણા પરંપરા છે, જે આપણા વડીલોના મા બાપના સંસ્કારો છે એના માટે. કારણ મહારાજા દશરથ સભા ભરીને બેઠા હતા. સભાજનો ખૂબ વખાણ કરતા હતા મહારાજના, વાહ મહારાજા દશરથ. કારણ કે દશરથ જેવો કોઈ રાજા નથી થયો, જેને ઇન્દ્ર જેવાને પણ એમ થતું હતું કે મારે અહીંયા જવું પડે એમ, કારણ કે દેવની હારે એની સિંહાસન પડતું. આવો મહારાજા દશરથ અને બીજા જનક વિદેહી કહેવામાં આવે છે. એમ મહારાજા દશરથ સભા ભરીને બેઠા છે, બધા સભાજનો ખૂબ રાજી થાય છે, વાહ મહારાજા, વાહ દશરથ. એટલે આ તો ક્ષત્રિય હતા બાપ. એટલે એને એમ થયું કે આ બધા મને વખાણ કરે છે એ લાયક સૌ કે નહીં હું? આ તમે જો માણાના અતિ વખાણ થાય ને તો થોડું આંતરમુખ થવું. હવે આંતરમુખમાં તમે સમજશો ને, કારણ કે આ મોબાઈલ આવતા પાડ પેટી નાખી છે. આંતરમુખ થવું, એનો અભ્યાસ કરવો અને દર્પણમાં જોવું. દર્પણમાં સમજી ગયા ને? દર્પણમાં જોવું. મહારાજનો બધા મીંડા અતિ વખાણ કરવા, વાહ રાજા દશરથ, ધન્ય છે તમને, ધન્ય છે. એટલે મહારાજા દશરથને વિચાર આવ્યો કે આ બધા મને વખાણ કરે છે, લાયક સૌ કે નહીં હું? અને ખૂબ વસ્તી રાજી થતી હતી. એટલે મહારાજા દશરથ સિંહાસન ઉપરથી ઊભા થઈ અને દર્પણમાં જોયું. હું આ સમાજ માટે દ્રષ્ટિ આપી રહ્યો છું. એટલે દર્પણમાં જોયું તો એમનો મુગટ ત્રાહો થઈ ગયેલો. કેનો? મહારાજા દશરથનો મુગટ ત્રાહો થઈ ગયો. એટલે મહારાજાને એમ થયું કે ઓહો હો, આ વસ્તી મારી રયત મને કહી નથી શકતી, આ એમાં વખાણ કરે કારણ કે મારો મુગટ ત્રાહો થઈ ગયો. હવે ગાદી અયોધ્યાની મારે ન રખાય, હવે આ રામને દઈ દેવાય. સમજી ગયા ને તમે? આ મુગટ આપણા સમાજમાં આવશે હમણે. અને અહીંયા રાયડું ન નાખતા. અહીંયા જેમ આજે સીબીઆઈની આંતરરાષ્ટ્રીયની જે ગુપ્તચર શાખા છે, કોડવડમાં જેમ વાત થાય છે એમ કોડવડમાં વાત થતી.
એટલે મહારાજા દશરથે સભા ભરી બીજે દિવસ અને કીધું કે હવે રામને આપણે ગાદી દઈ દેવી છે. પણ કે મહારાજ ક્યાં ઉતાવળ છે? કે કે નહીં, હવે રામને દઈ દઈ, હવે આપણે ગાદી ન રખાય. આ તમે જોવો એક ખાલી મુગટ ત્રાહો થયો, એમાં પ્રજાને ખબર નથી, પણ કારણ કે રાજા છે ને એ નક્કી કરવા વાળો છે. હવે આપણે એમ કરી છે, ન જાણ્યું જાનકીનાથે હવારે હું થવાનું છે. ખોટો શબ્દ છે બિલકુલ. રામ તો બધું જાણતા હતા, પણ આપણને એને કીધું કે હું નથી જાણતો, જે કરે છે ઉપરવાળો કીધું. ખુદ રામે એમ કીધું છે અને આપણે માથે લઈ લે, મેં કર્યું, ભાઈ તે કાંઈ નથી કર્યું. આ આ શબ્દ છે ને એ નથી ગમતો મને. મેં કર્યું એ અભિમાન છે. આપ જાણો છો રામ ગાદીએ બેહવાની વાત હતી ને હવારે મેં એને વનમાં જવાનું થયું. તો જાણ્યું મારા જાનકી નાથે હવારે વનમાં જવાનું છે. જાણવા છતાં એને એમ ન કીધું કે મારે જવાનું છે એમ. ખુદ વિષ્ણુનો અવતાર હતા તો છતાં એ નતા બોલી ગયા, કારણ કે એની એને મર્યાદા હતી. આ રામ મર્યાદા પુરુષોત્તમ રામ. એમ આપણે જો જાગૃત હોય, જો કે આ મોબાઈલમાં તો એટલો બધા મગજ રહ્યા નથી, માણાના ખાલી થઈ ગયા છે. એક મોબાઈલની બેટરી ઉતરી જતી હોય, તમારા આ આમ આલકોર જે વિટામિન છે હારા હારા, આ બધાને હુકવી નાખ્યા છે. અમુક તો જો એટલે ગાડી જતી હોય ને વાંકા જાડા કરીને જતા હોય આમ નામ. આ મોબાઈલ એટલો હાનિકારક છે. રાખો, વિજ્ઞાને બહુ સારી શોધ કરી છે, પણ જરૂર પૂરતા. મોટા મોટું દૂષણ ખરી હોય આતંકવાદી, તો આ દેશની માલકો મોટામાં મોટો આતંકવાદી હોય તો આ મોબાઈલ. હું કાયમ બોલું છું, મારી પાસે રોજના બે કેસ આવે છે મોબાઈલના. છોકરા ગાંડા આવે છે મારી પાસે, ચાર વર્ષના, પાંચ વર્ષના. આજ બે આવ્યા હતા છોકરા. આજ આજની વાત કરું છું. એમ જો આપણે જાગૃત હોય તો ખબર પડી જાય. ઘણા એમ કે ભાઈ મહારાજા દશરથ તો મુગટ પહેરતા હતા અને ખબર પડી કે ત્રાહો થઈ ગયો મુગટ. આપણે તો નથી પહેરતા, પણ હા ખબર પડે ક્યારે આપણે જાગૃત હોય તો. કેવી રીતે કે તમે નોકરીએથી કોઈ ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય, ખેતી કે વાડીનું કામ કરતા હોય કે મજૂરી કરતા હોય, એ તમે ઘરે જાઓ એટલે ખાટલો ઢળાઈ જાય. હવે ખાટલા રહ્યા નથી, બોહડિયા વાળી દીધા છે. એટલે તમે ઘરે જાઓ એટલે સીધો એ કમ્પ્લીટ ટેબલ પડખે આવી જાય, પાણીનો ગ્લાસ આવી જાય, તો સમજી લો કે આપણા મુગટ બરોબર છે. સમજી ગયા ને? આપણે સમાજ માથે વગર કીધે પાણીનો ગ્લાસ આવી જાય, પેપર આવી જાય, જે તમે વાંચતા હોય પેપર આવી જાય, તરત અહીંયા પણ ગ્લાસ આવી જાય અને કે હવે તમારા માટે ચા બનાવું, તો સમજી લો કે આ મુગટ આપણા સીધા છે બરોબર.
હવે તમે ઘરે જાઓ, પડકારા કરો, એ પાણી દ્યો, એ મને પાણી દ્યો, અને પડકારા કરો ને પછી પાણીનો ગ્લાસ પસાડે, અડધું ઢોળાઈ જાય ને અડધું રે, તે સમજી લો આ મુગટ ત્રાહા થઈ ગયા. એમ આપણા ઘરમાં માલકોર ખબર પડી જાય છે. આ સમજી ગયા ને? આ અમુકના કેટલાયના બિચારાના મુગટ ત્રાહા થઈ ગયા. લ્યો છે, સીધા છે, અહીંયા છે કે હવારમાં જાગે એટલે સીધી એની વ્યવસ્થા થઈ જાય, જે નોકરીએ જાતો હોય, જે કઈ ધંધે જાતો હોય એની તરત વ્યવસ્થા થઈ જાય. આ તે તો સમજી લો કે આ ઘરમાં મુગટ સીધા છે. પડકારા કરો ને પાડવી સાંભળતા હોય બગડા સટ્ટો બોલતો હોય તો સમજી લઉં કે આ મુગટ ત્રાહા થઈ ગયા છે. એમ થોડીક જાગૃતતા રાખો, કારણ કે આ આ સોશિયલ મીડિયા એ મોબાઈલે માણસના આ ભેજાને ખાલી કરી નાખ્યા છે. રોબોટ આવે છે મારી પાસે, રોબોટ, સમજી ગયા ને? આ આ એટલો હાનિકાર છે મોબાઈલ, કારણ કે જો સંતાનને ગાંડા કરતા હોય, બગાડતા હોય તો એના દુશ્મન માં અને બાપ બે છે. હું બધાને કહું, એમાં હું આવી ગયો, એમાં હું તમારા ભેળો જ છું. આ આ જરૂર પૂરતો ઉપયોગ કરો, આ આપણું નથી, આને જરૂર પૂરતો ઉપયોગ કરો. જેને આ મોબાઈલ બનાવ્યો છે એનો પરિવાર મોબાઈલ નથી રાખતો. બોલો, હું જાહેરમાં કહું છું, આપણે રાખી છે. જરીક સમજો બાપ, એક એક લાખના મોબાઈલ કાકા, ઓલા સફરજન. હવે ભાઈ સફરજન હું ડબલા રાખો ને, ઠીક છે, નોકરીઓ કરતા તમે રાખો, પણ જરીક ધ્યાન દો બાપ, આ મોબાઈલ એટલો હાનિકાર છે. તો એક બાપુનો આદેશ છે, હું કોઈ સુધારવા નથી કરતો, પણ જરાક તમે ઓછું કરશો ને તો પ્રજા આપણી પાસે રહેશે. સંતાનને રમત એવી શીખડાવો, રમત એવી, કોઈ એવી વાર્તાયું, કારણ કે હવે કઈ રહ્યું નથી, પણ અત્યારે નજીકની દુનિયા છે, તમારી મુઠ્ઠીમાં છે. ગૂગલમાં તમે સર્ચ કરો તો આવી જાય જે તમારે જાણવું હોય. આજ તમે દેશ વિદેશમાં મોગલધામ કબરાઉ સર્ચ કરો તો એમાં બધું આવી જાય. એમ અત્યારે નજીકની દુનિયા છે, ગૂગલ ઉપર તમને જાણવા મળી જાય કે ભાઈ જૂના ઇતિહાસ, માતાજી વિશે, બારવટિયા વિશે, કે આ જેને કહેવાય દાતારો વિશે, કે કોઈ પણ ધર્મ વિશે તમે એમાં જાણી શકો છો. હવે આ આપણે કાંઈ રહેવા દીધું નથી. ખરેખર સંતાનો માટે એવું તમે આપો, કોઈ એને સારા પુસ્તકો આપો, ધાર્મિક પુસ્તકો આપો કે જેથી એને અસર પડશે. રામવાળા આપ જાણો છો, એમને જનતાએ કીધું કે રામભાઈને હું મોહાળમાં મૂકી આવું. રામવાળાને મોહાળમાં મૂકવા ગયા અને મામાએ એને પાઠ ભણાવ્યા ગીતાના, રામાયણના. પણ રામવાળાને એ એકોય પાઠ મગજમાં નતા આવ્યા. એને એક જ હતું છે, મરવું કે મારવું. આજ ઇતિહાસ અમર કરી ગયા બારવટિયા. બારવટિયા એટલે જેનામાં બાર નિયમો એને બારવટિયા કહેવાય, સમજી લ્યો તમે. એમ એ દેશ માટે, સમાજ માટે બારવટિયા થઈ ગયા, બેન દીકરી માટે, ગાયું માટે, ધર્મ માટે, કે જેને કહેવાય ધીંગાણા કર્યા આ બારવટિયા. કાદુ મકરાણી મુસલમાનનો દીકરો, વિચાર કરો, એના માણસો આડા ફરી ગયા. દીકરી ભાત લઈને જતી હતી સીમાડામાં કે બેન આ ગરાણા ઉતારી દે. કે કોણ છો તમે? કે અમે કાદુ મકરાણી છે. કે ભાઈ તું કાદુ મકરાણી નથી, કાદુને બોલાય. એનું કારણ ઘટના એવી બની હતી કે એ દીકરી ભાત લઈને જતી હતી ખેતરે, સમજી ગયા ને, હુંડલામાં ભાત લઈને જતા, હજી જાય છે જવા વાળા. એટલે એને સાસરાના પિયરના ગરાણા પહેર્યા હતા અને હાહુ કીધું કે વાવ, તમે આ સીમાડામાં ભાત લઈને જાવ છો, આ ગરાણા પહેર્યા છે, જો તમારો બાપ કાદુ મળી છે ને તો આ બધું લૂંટી લેશે. પણ દીકરી બહુ સમજદાર હતી, પટેલની દીકરી ભાઈ, પટેલની. વળી નાની અકલ વધુ ઉજળે એના આસાર, એવું થજો દાતાર કે હચરુ માણા હામળા. પટેલની દીકરી જેને કહેવાય રૂવાડે રૂવાડે સંસ્કૃતિ હતી. અને એ પટેલની દીકરીએ એની હાહુને કીધું કે સાસુમાં બોલો તો બીજી વાર શું કીધું કે શું બોલે, તારો બાપ કાદુ મકરાણી તને લૂંટી લેશે, આ ગરાણા પહેર્યા છે. કાંઈ વાંધો નહીં. પાછી ગઈ ઓરડામાં, પિયરના પહેરી લીધા ને હા હારાના તો પહેર્યા તન, પિયરના પહેરી લીધા. તઈ એની હાહુએ કીધું કે બેટા આજ તું લૂંટાઈને આવવાની છે, જા આજ ગરાણું એક તારો બાપ કાદુ નહીં રવા દે. અલગ ગરાણા પહેર્યા હતા. બધી ઘટના એવી, કાદુ મકરાણી ડુંગરામાં રોકાણેલો અને માણસોએ કીધું કે મકરાણી એક પટેલની દીકરી છે, પણ ઠાહી ઠાહી ગરાણું એને પહેર્યું છે, લૂંટી લઈ. એ કે આપણો ધંધો જ લૂંટવાનો છે. પણ ઓને શોખ નો કર્યો કે આ બાઈ છે એમ. એટલે કીધું કે બેન ઘરાણા ઉતારી દે. કે કોણ છો? કે હું કાદુ મકરાણી. બાઈ કે તું કાદુ મકરાણી નથી, તારા કાદુ મકરાણીને બોલાવી, જો મન લૂંટ્યું હોય મારે એને જોવો છે. હામલા માણાને એમ થઈ ગયું કે આ બાઈની હિંમત, અમે બારવટિયા અને બાઈ એમ કે કે તું કાદુ નથી, કાદુને બોલાય મકરાણીને. એ માણા ગયો અને કાદુ મકરાણી કીધું એક બાઈ છે પણ માથાભારી બાઈ છે, કા કે અહીંયા ની ડગતી નથી. કીધું કે તારા કાદુ મકરાણી બારવટિયાને બોલાય.
જો લૂંટવી હોય તો. ખરેખર કાદુ મકરાણી અવાજ ઉપર ગયા અને જોયું. કાદુ મકરાણી કીધું કે બેન તમે જોવો આ એક જીભાનની તાકાત. કે બેન અ એમ નતું કીધું, બેન દાગીના દઈ દે અમારા માણસો. કે તમે કાદુ મકરાણી? કે હા હું પોતે કાદુ મકરાણી છું. બેન તું દાગીના ઉતારી દે. મેળી દાંત કાઢવા. એ કે કાદુ મારા ઉપર ત્યાં ઘરાણા જોયા ને? કે અઢળક છે બેન, તારા અંગમાંથી અઢળક ઘરાણા, પણ તને બીજી ખબર છે કે ના, હું ભાત લઈને આવતી હતી, મેં મારા પિયરના પહેર્યા હતા ઘરાણા, પણ મારે હાહુ એટલું કીધું તારો બાપ જો હામો મળશે ને કાદુ તો તને લૂંટી લેશે. એટલે બાપ કીધો ને એટલે મેં મારા હા હરાના પિયરના બધા પહેરી લીધા ઘરાણા. જોઈ લે કાદુ. પણ કાદુની આંખમાંથી આહુડાની ધાર મંડી થવા. અને મેં મારી હાહુને એટલું કીધું, મકરાણી સાંભળ કે જો બાપ હશે તો દીકરીને લૂંટશે નહીં, કે જો બાપ હશે તો દીકરી નહીં લૂંટે. હવે કાદુ તારે જે કરવું હોય તે મને બેન કીધી છે કે બેન ઘરાણા ઉતારી દે, પણ હું તો બાપ કહીને આવી શકું, જો મારો બાપ હશે કાદુ તો મને નહીં લૂંટે. અને એ કાદુ મકરાણી પગમાં પડી ગયો, દીકરી તું માગ, મારી પાસે કાંઈ નથી, પણ તું માગ દીકરી, આ એક વીંટી છે મારી, હું તને આપું છું. કે મારે કાંઈ નથી જોજો, જો તમે મારા બાપ બન્યા હોય તો બાપુ આ મારા ગામને ક્યાંય તમે રંજાડતા નહીં. અને કાદુ મકરાણીએ દીકરીની સામે પ્રતિજ્ઞા કરી કે બેટા હું તને વચન આપું છું, તારા ગામ તો નહીં પણ બાજુ બાજુના ગામ છે, એમાં સીમાડામાં અમારા માણસો કોઈનું આમ વાળ નહીં વાંકો વળે, જા હું તને વચન આપું છું. આ બાર વટિયા, આ કાદુ મકરાણી કેના રાહડા લખાઈ ગયા છે. અને એ કાદુ મકરાણી તમે વિચાર કરો ક્યાંક બેન દીકરીની ઈજ્જત બચાવી છે. આ બારવટિયાની વાત કરું છું. અને એ કાદુ મકરાણી જેને કહેવાય કરાચીની માલકો એને ફાંસી દેવામાં આવી. આ બારવટિયા એક એક ઇતિહાસ એને ઉજળા કરી નાખ્યા. કેને યાદ કરવા? રામવાળા કાળુ બાપુના દીકરા, તમે વિચાર, એભલ વાળો સાપરાજ, એભલ પટકીર, કેના વખાણ કરવા બાપ? એક પછી એક જોગીદાસ ખુમાણ, હાદા ખુમાણના દીકરા, એક પછી એક તમે જુઓ તો ખરા કેવા રહી ગયા રાજપૂતોમાં. પણ ઈ બારવટા નીતિ ધર્મના હતા. અત્યારે માણાને જરીક આળું ગોતવું છે, પણ અવગણ તો બધાયમાં છે, મારા ને તમારામાં, પણ ગણ પેલો યાદ કરો. હું આખી દુનિયા નડું છું ભાઈ, કારણ કે રૂપિયો લેવા નથી દેતો, મૂકવા દેતો નથી, એટલે હું બધાને ખટકું છું, કાંઈ વાંધો નહીં. પણ સમજવા વાળા, જાણવા વાળા એ બાપુને મોગલને ઓળખી ગયા છે. એમ જરીક સમજો બાપ, રૂપિયા છે તો તમને કામ આવશે. બેનું દીકરીઓ ભાણેજુને આપો, નિયાણીને આપો, પણ જ્યાં ત્યાં રૂપિયો ન આપો. કારણ લાખો રૂપિયા તમે વાપરો ધર્મમાં, મંદિરો ઉપર, હું ખૂબ રાજી છું, પણ વસ્ત્રનું દાન કરો, અન્નનું દાન કરો, ગાયુંને આપો, ખવડાવો, ઝાડ વાવો, કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ, કારણ કે ડોક્ટરને હું ભગવાન માનું છું. એમ આ જરૂર છે, ભણતર છે, ભગવાન છે. સણતર, ગણતર ને ભણતર, આ આ ત્રણ હોવું જોઈએ ખાસ. બાકી તો આ ઓલા જેવું છે, હું કાયમ માટે કહું છું, સમજી ગયા ને, કે આંધળો વણે ને વાંસડો સાવે એ શું કામનું? તમે આખી જિંદગી ભેળું કર્યું ને વાહે વાંસડો સાવી જાય, શું કામનું? જરીક સમજો, એક બાપુનો તમને અવાજ છે, અને હું અઢારે વર્ણને કહું છું બાપ, જેને અહીંયા દીકરી છે ને એ પરિવાર મહાન છે. એવું નહીં કે આપણે અહીંયા નથી, કાકા મોટા બાના આપણે દસ પેટીએ પંદર પેટી હોય ને તો એ દીકરી હોય ને તો સમજી લેજો એ પરિવાર મહાન છે, કારણ કે તુલસીનો કેરો છે. ગા અને દીકરી બે બરોબર છે, એટલે બને એટલું બેન દીકરીનું ધ્યાન રાખો, પણ કોઈ પણ જાય જણી ને દુભાવો નહીં, એમાં માં રાજી નથી. કોક હામી તમે આંગળી સીધો છો, તમારા હામી ચાર સીધે છે, આંગળી નો સીધો. એક દરબારની વાત છે, ગામધણી ડેલીએ દાયરો બેઠો હોય અને એક રાજપૂત નીકળે અહીંયાથી અને ખોખારો ખાય, ખોખારો ખાય અને મૂછે તા દે, એટલે એ વખતમાં એને દંડ દઈ દેતા. બે મોરા ચાર મોરા, મોરા સમજી ગયા ને, બે મોરા એટલે આઠાના, ચાર મોરા એટલે રૂપિયો. એ વખતે એને દંડ દઈ દે. આ તો કાયમનું થયું. ઓને એમ થઈ કે હું ખોખારો ખાઉં દરબાર રાજી થઈ જાય ગામધણી, તો ખોખારો ખાઉં મારે શું વાત છે. રોજનું થયું, અહીંયાથી દરબારની ડેલી થી આ દરબાર નીકળે ને ખોખારો ખાય, મૂછે તા દે ને રૂપિયો આઠાના આપી દે. એ વખતમાં તેથી આઠાના રૂપિયો ન કહેતા, પાવલીને મોરો કહેતા. હા, બે પાવલી એટલે આઠાના, ટૂંકમાં એને બે મોરા કહેતા, ચાર મોરા એટલે રૂપિયો, મોરા કહેતા. એટલે બન્યું એવું, એ ભાઈ ખોખારો જે ખાતો મૂછે તા દેતો, પાંચ હાથની દેખાણો ને, એટલે દરબારે કામદારને કીધું ભાઈ ઓલો માણસ કેમ નથી આવતો, રોજ અહીં આવીને ખોખારો ખાતો, બે મોરા ચાર મોરા આપણે એને દંડ દઈ દેતા, કેમ નથી આવતા, તપાસ કરો. કામદારે તપાસ કરી, માણસ ઘરે બેઠો હતો. કીધું દરબાર તમને બોલાવે છે.
ગયો, જાય ઉભો રહ્યો. જય માતાજી, જય માતાજી. કેમ દરબાર કે ખોખારો નથી ખાતા, મૂછે તા નથી દેતા, રૂપિયા ખૂટી ગયા છે, કઈ બીક લાગે છે, ડર છે? તઈ હામલો માણસ જે ખોખારો ખાનારો હતો ને એટલું બોલ્યો કે દરબાર ગામધણી, મને ડરે નથી લાગતો, મને કોઈ બીકય નથી લાગતી, રૂપિયા નથી ખૂટી ગયા, તો કેમ ખોખારો નથી ખાતા? કે ખોખારો એટલે નથી ખાતો કે મારા અહીંયા આઠ દી પહેલા દીકરીનો જન્મ થયો છે. જેના અહીંયા દીકરીનો જન્મ થાય ને એનો બાપ કોઈ દી ખોખારો ન ખાઈ શકે. મિત્રો સમજો જરીક, આમાં હું ભેળો છું. આ એક બાપુનો આદેશ છે તમને બાપ. એટલે દીકરીની જરૂર છે, દીકરી બોલો, છોકરી ન બોલો. આપણે એના વસ્ત્ર ઉતારી છે. છોકરી બોલો એટલે તમે એનું જાહેરમાં અપમાન કરો છો. એને દીકરી કયો, એને લક્ષ્મી કયો, એને ભવાની કયો, પણ દીકરીને છોકરી ન કહેવાય. તમે પાપમાં બેહો છો માવતરો, એમાં હું આવી ગયો. છોકરી ન કહેવાય કારણ કે એ લક્ષ્મી છે. એની અડધી જિંદગી પિયરમાં છે અને અડધી હાહરામાં છે. જેમ હાપ કાસળીને ઉતારે એમ બાપની સંપત્તિને ઠોકર મારી અને જૂના ઝૂંપડામાં જીવ પુરવી દી આ દીકરી. સમજી લેજો. એટલે આ એક બાપુનો તમને આદેશ છે, બાપ માનથી બોલાવો, એને તોસડું વર્તન ન કરો. પણ હવે જાદુ ભણ્યા છો ને, આ મોબાઈલ તમે રાખો, ભલે હું કહું તમે ગોતી દો. લ્યો હાલો, ખળખળીઓ ગોતો, એમાં આવશે નહીં, ખળખળીઓ નહીં આવે. નાખો મોબાઈલમાં, લ્યો. હા હા, આ વિજ્ઞાનને કહું છું ને જાહેરમાં, ખળખળીઓ ગોતો એમાં. હા હા ગડથલ, હાલો ખળખળ, હા હા ગડથલ ગોતો, ઠૂંગો ગોતો, રોંઢો ગોતો, હે હીરામણ ગોતો, ગોતો ને બપોરો ગોતો, ગોતો, હખલ ડખલ પૂછો, ગોતો નહીં આવે. કારણ આ આ બધી આ બધી ડીંગળ ભાષા છે, સમજી ગયા ને, ભણતર વગરની, એટલે એ નહીં જડે. અમે એનું પ્રૂફ કરી દઈએ હો પાછા. હા, પણ આ મોબાઈલમાં નો બધું આવે, આ નો આવે. આ આવે અહક ગોતી દે, લ્યો કેવું ને મને અહક થાય, આ નહીં આવે મોબાઈલમાં, કહું નાખો ને આમ જે બોલ્યો એ. એમ અમુક જે પરંપરા છે આપણી જાળવો. હવારમાં જાગો, ઉઠો, એ શબ્દ ઉઠો કે કે પેઢી ઉપડી ગયા. આ રાતો રાત નથી કેટલા ને ભોહણીઓ ભૂહીને વયા હતા. ઉઠામણું ઉઠામણું થઈ ગયું, નામ જ ઉઠામણું. કેવો શબ્દ વાપર્યો, ઉઠામણું. રાતો રાત કે ઉઠામણું થઈ ગયું. ઉઠામણું કે કે મરી ગયા ને ગયા અહીંયા કરોડોનું નથી થઈ જતું, કેટલા બિચારાને સુના લાગી ગયા છે. એમ સમજો, આ શબ્દો અમુક બહુ સમજ્યા દેવા છે, આ છે જ નહીં, આ આમાં મોબાઈલમાં ન આવે. એટલે બને તમારી પાસે ધન દોલત મિલકત હોય તો રાખજો, તમારા બટલાને કામ આવી છે. અને બાળકોને બેટા મોબાઈલ ન દેશો, ભલે રોવે, એને કોઈ પુસ્તક વચાવો, દીકરાને કોઈ સારી રમત શીખડાવો, આવું બધું. કારણ કે પેલા માટીની રમત હતી, ગાયું બનાવતા ને બળદ બનાવતા ને ભેહું બનાવતા ને હાથી ને ઊંટ બનાવતા ને ગાડા બનાવતા, આ બધી રમત વહી ગઈ. ગેડી દડાની રમત વહી ગઈ, આ બધી વહી ગઈ, હિરવણી વહી ગઈ, બગડતું વયું ગયું, ખારી પાટ વહી ગઈ, આ આ બધું વયું ગયું. આ રહ્યું જ નથી, નષ્ટ થઈ ગયું છે. મને એક જાણો કે મારા દીકરાના આશીર્વાદ દે, મેં સીના કે ક્રિકેટના મેં દઉં ખરો, પણ જો હારી છે તો આખો દેશ ગાળ્યું દે છે. સમજો, ઓલી વાંદરા ટોપી ઉઠી હોય ને આમાં હારે હેઠા મોઢા રાખીને આમ હાલ્યા જતા હોય, પછી આખો દેશ ગાળ્યું દેતું હોય, જીતે તો એને તાળીઓ જ વધાવે. એટલે આ બધી મતલબની દુનિયા છે બેટા. નોકરીઓ એવી કરો તો તમારા સમાજમાં નામ આગળ આવે. આ મારો ભાઈ મોટો પ્રોફેસર છે તો અમારા માટે આનંદ છે ને, હું તો અભણ છું. વધાવો તાળીથી, મારો ભાઈ છે બાપ, નાનો ભાઈ છે મારો, ભરતભાઈ નામ છે. માં માતાજી એને ખૂબ સુખી રાખે બાપ. તો આ માના આશીર્વાદ છે. આવી નોકરીઓ કરો માં તો મજો આવે. તો બને એટલું ઘરમાં ગૂગલ ઘીનો ધૂપ કરવો, અંધશ્રદ્ધામાં જવું નહીં. અને આરતીનો સમય થઈ ગયો, આ પરિવાર આપ આવી ગયા છે. બીજી વાત કે અહીંયા મોગલે આવવાની કોઈ કાંઈ જરૂર નથી, કારણ કે અમારી મોગલ રાજકોટમાં બેઠી જો, અમારો પરિવાર બેઠો પંખીનો મેળો. અહીંયા તમે બેડીપરા શ્રમજીવી સોસાયટી, મારા કાકાની અહીંયા બેઠા છે મા મોગલ મણિધર વડવાળીના દર્શન કરજો બાપ. તમારે અહીંયા આવવાની જરૂર નથી. અહીંયા મંગળવારે કેટલું માણા આવે છે, લેન લાગી જાય છે. પણ અમે ઈ પરિવાર છે, એટલે કદાચ એમ થાય ને બાપુ પાસે નથી ગયા, અહીંયા વ્યા જાજો, એટલે આ વડવાળી એમ આવી ગઈ. મારા કાકા છે, મારા ભાઈ છે, મારી મા બેઠા છે, અમારી દીકરીઓ છે, પણ આ વડવાળીનો તમને આદેશ છે. અહીંયા નો આવી હગો, રાજકોટ વાળાને આદેશ છે આજુબાજુને. અહીંયા નો આવી હગો તો કાંઈ નહીં, પણ મારા કાકાના ઘરે મોગલ બેઠી, હાકા પા તમે પગે લાગી આવો બાપ. એટલે વડવાળી એમ આવી ગઈ છે બાપ. બોલ મોગલ માતની.